ભાઈ શ્રી મનસુખભાઈ પોપટભાઈ ગોહિલના અવસાન નિમિત્તે આજે પાઠનું એક આયોજન થયું છે અને અમારી પરબની પરંપરા છે કે જે કોઈ પાઠના દર્શન કર્યા હોય એમની પાછળ એક ક્રિયા કરવાની હોય છે, જેને સંકટાળ વિધિ કહેવામાં આવે. અને એ સંકટાળ વિધિ થયા પછી એ આત્માને મોક્ષ મળી જાય છે. અને હું હમણાં આવ્યો ત્યારે ભાઈ શ્રી દીપકભાઈએ મને ઘણી એમની યાદીની વાતો કરી, ત્યારે મને એમ જ લાગ્યું કે એક તો બીજું નોરતું હતું અને બીજા નોરતે માતાજીના સાનિધ્યમાં એ જીવ મોક્ષ ગતિ તો પામી જ ગયેલો છે. આ તો એક અત્યારના આપણે ખાલી એક ફોર્માલિટીઝ જ કરવાની છે, કારણ કે એક માતાજીના એક ભક્ત હતા ને રામાપીરના ભક્ત તરીકે એનો આત્મા તો ત્યાં મા પાસે પહોંચી જ ગયો છે ઓલરેડી. પણ એક આપણે જે ફોર્માલિટીઝ જે કરવાની હોય એ આપણે અત્યારના કરીએ છીએ. અને ભાઈએ મને જે દીપકભાઈએ કીધું કે ભાઈ ઘણું એણે મને એ યાદીઓ આપી બધી, પણ આપણે હજુ એક વિજ્ઞાનમાં, વિજ્ઞાન બરાબર જ છે, એમાંય ખોટું નથી, પણ ઘણા આત્માઓ એવા હોય છે કે જ્યારે એનું મૃત્યુ નજીક હોય ને ત્યારે એ આત્માને બધી ખબર પડવા માંડે છે કે ભાઈ હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. મને એક ભાઈ દીપકભાઈ એક કિસ્સો કીધો કે મારી ભાઈ પપ્પાએ એવું કીધું કે મારે દાન કરીને જવું છે. અને બીજા દિવસે એના મિત્રો આવ્યા અને મિત્ર આવીને એને મળ્યા અને એ 5:30 વાગે મળ્યા કે ભાઈ મારે હવે જવાનો ટાઈમ થઈ ગયો, મારે દાન કરીને જવાનું છે. પછી બ્રાહ્મણ એના મિત્ર હતા, એમને દીપકભાઈના હસ્તે બધું દાન થયું, જે કાંઈ બી થયું એ. અને 7:30 વાગે એમણે 7:30 વાગે એને દેહ છોડી દીધો. એટલે આજે તમે એક વિચાર કરો કે આ બધું આપણને જીવાત્માને જે છે ને એ બધું આગોતરું બધું સૂઝે છે કે ભાઈ અત્યારે હવે હું મારો જવાનો ટાઈમ થઈ ગયો છે ને મારે આ કાર્ય કરવાનું છે, હું કરતો જાઉં. એટલે આ બધું સમજવા લાયક પણ છે, જીવનમાં ઉતારવા લાયક પણ છે. અને વિજ્ઞાન તરીકે કદાચ કોઈ ન માનતું હોય પણ આ વસ્તુ બહુ ધર્મની અંદર બહુ જરૂરી છે કે તમને એક તમારો મૃત્યુ નજીક હોય ને તમને આ બધી વસ્તુની ખબર પડવા માંડે કે ભાઈ મારું આ મૃત્યુ છે તો હવે હું આ કાર્ય મારું બાકી છે હું કરતો જાઉં. તો એ બાબતે ભાઈ શ્રી મનસુખભાઈ બહુ બહુ ભાગશાળી આત્મા કહેવાય કે એને જેમ જેમ ખબર પડતી ગઈ એમ એમ એના એ કાર્યો કરતા ગયા. એને માટે પરમના પીર એને આત્માને શાંતિ આપે એવી દરેક આપણી લાગણી, ભાવભરી વિનંતી, ભાવભરી શ્રદ્ધાંજલિ. બોલો પરબના પીરની જય.